વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે આજે એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શિત કરાયો હતો.
સ્ટુડન્ટ ફેડરેશન ઓફ ઇન્ડિયાના ગુંડાઓ દ્વારા કેરળમાં પશુ ચિકિત્સા વિજ્ઞાનના બીજા વર્ષનો વિદ્યાર્થી જે એસ સિદ્ધાર્થની નિર્દયતાથી હત્યા કરાવી દેવાઈ. હવે આ ઘટનાના પડઘા સુરતની અંદર પડી ગયા છે. સુરતમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા સિદ્ધાર્થની હત્યાના વિરોધમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ગેટ ખાતે ઉગ્ર પ્રદર્શન કરાયું. બેનર્સ પણ લગાવાયા. કાર્ડ સહિત સૂત્રોચ્ચારો કરી કેરળની ઘટનાને વખોડી કાઢવામાં આવી. કેરળમાં થયેલી જે એસ સિદ્ધાર્થની હત્યાની ઘટનામાં માત્ર પશુ ચિકિત્સક સમુદાયને જ આંચકો નથી આપ્યો, પરંતુ સમગ્ર દેશમાં શિક્ષણને લઈને વિદ્યાર્થીઓની સલામતી અંગે ગંભીર ચિંતાઓ ઊભી કરી દીધી છે. હત્યાના આરોપી એસએફઆઈના ગુંડાઓને કડકમાં કડક સજા થવી જોઈએ તેવું તેમનું કહેવું છે. સિદ્ધાર્થ અને તેમના પરિવારને ન્યાય મળવો જોઈએ એવી માંગણી.
આજે Veer Narmad South Gujarat University main gate ખાતે વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે. એ વિરોધ પ્રદર્શન સિદ્ધાર્થ નામક જે સ્ટુડન્ટ છે, જે વેટરનિટીના સ્ટુડન્ટ છે, એના માટે છે. એમણે કેરલામાં એસએફઆઈના જે ગુંડા તત્વો છે, જે સ્ટુડન્ટ વિંગ છે, એમણે મારી નાખ્યું. કેમ? કેમ કે એ હિન્દુવાદી વિચારધારા સાથે બિલોંગ કરતો હતો, રાઇટ વિંગનો સ્ટુડન્ટ હતો, એટલે એને મારી નાખવામાં આવ્યું. એના સાથે મેન્ટલ હરેસમેન્ટ થયું અને સ્ટુડન્ટ જેના સાથે આ લોકોએ એવો વર્તાવ નહીં કરવો જોઈએ એવું વર્તાવ એ લોકોએ એના સાથે કર્યું. એટલે અમારી આજે જે માંગ છે એ સિદ્ધાર્થ નામના જે સ્ટુડન્ટ છે એમને ન્યાય મળે એના માટે આજે વિરોધ પ્રદર્શન આખા ભારતભરમાં થઈ રહ્યું છે અને જ્યાર સુધી એને ન્યાય નહીં મળે ત્યાર સુધી વિદ્યાર્થી પરિષદ આમ જ આંદોલન કરતું રહેશે અને બીજું પણ જે કરવાનું છે એ કરતું રહેશે અને જલ્દથી જલ્દ એને ન્યાય મળે એના માટે અમે અવાજ ઉપાડી રહ્યા છીએ.
પણ ઉઠી છે. Bureau report, channel Eye Witness, Surat.